પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ દ્વારા વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. 1 કરોડ 64 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. પશ્ચિમ કચ્છ જિલ્લાના માંડવી તાલુકામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ દ્વારા ગેરકાયદેસર રીતે ગુજરાતમાં લાવવામાં આવતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. ગેસના ટેન્કરમાં છુપાવેલ 26,179 બોટલનો દારૂનો જથ્થો મળી આવ્યો છે, જેની કિંમત અંદાજે રૂપિયા 1 કરોડ 53 લાખ આંકવામાં આવી છે. સાથે જ ટેન્કર અને મોબાઈલ સહિત મળીને 1 કરોડ 64 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ તથા તેમની ટીમને ખાનગી બાબત મળી આવી હતી. યુવરાજસિંહ જાડેજા અને જીતુભા ઉર્ફે જીતિયો સોઢા, લિસ્ટેડ બુટલેગરો, ગેસના ટેન્કર મારફતે દારૂનો જથ્થો લાવી રહ્યા છે. આ ટેન્કર સાથે ફોર્ચ્યુનર કાર અને પાઇલોટિંગમાં પણ હતી. પેટ્રોલિંગ દરમિયાન તલવાણા ગામ પાસે ટેન્કરને અટકાવવામાં તેમાંથી ત્રણ શંકાસ્પદ ઈસમો ઝડપાયા હતા, જેમાં 24 વર્ષીય કૃષ્ણકુમાર માલરામ ચૌધરી જાટ, બારમેર, રાજસ્થાન, તેમજ 21 વર્ષીય લોકેન્દ્રસિંહ પૂરણસિંહ રાજપૂત, નાગોર, રાજસ્થાનવાળા સહિત રામદેવસિંહ ઉર્ફે ઋતુરાજસિંહ પ્રવીણસિંહ જાડેજા, ગુંદિયાળી, માંડવી, કચ્છવાળાને પકડી પડાયા છે. આરોપીઓ સામે કોડાય પોલીસ સ્ટેશનમાં ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો છે. તો બે મુખ્ય આરોપીઓ, જેમાં ત્રગડીનો યુવરાજસિંહ વજુભા જાડેજા અને જીતુભા ઉર્ફે જીતિયો મંગલસિંહ સોઢા, અબડાસા ખાનાઈનો, જે લેટેસ્ટ બુટલેગરો છે, તેઓ ફરાર છે, જેઓએ પકડવા માટે વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.